નમસ્કાર, એન કવરેજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભગવાન ગણેશજીના મહોત્સવના પાવન પર્વે નિશિત વ્યાસ દ્વારા તમામ લોકોને શુભકામનાઓ પાઠવવામાં આવી છે. સાથે જ આ પ્રસંગે આપ શ્રી પર્વમાં અમારા માનવંતા આત્મીયજન તરીકે પધારી શ્રીજીની પૂજા અર્ચનાનો લાભ લેવા તેમજ સમિતિનો ઉત્સાહ વધારવા સમિતિ વતી તમામ લોકોને નિશિત વ્યાસ દ્વારા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે અમે નક્કી કર્યું છે, આ સંસ્થાએ જે તે વખતે નક્કી કર્યું હતું કે દરેક વખતે અલગ વિસ્તારમાંથી જે મૂર્તિના દાતા હોય એ એમના વિસ્તારમાંથી મૂર્તિ પ્રસ્થાન કરાવી, જેથી નવા વિસ્તારના લોકો પણ આમાં જોડાય. અને એ જ ભાવનાથી ગઈ વખતે સેક્ટર સાતમાંથી કર્યું હતું, એ પહેલાં સેક્ટર એકમાંથી કર્યું હતું. આ વખતે સન્માન્ય સીએસ કે પટેલજીને ત્યાંથી રાદેસણથી યાત્રા શરૂ થવાની છે. સાતમી તારીખે સવારે દસ વાગે આપ સર્વને આમંત્રણ છે અને આવી જ રીતે અલગ અલગ વિસ્તારમાંથી લોકો જોડાય એવો અમારો અઠાગ્રહ રહે છે અને આ જ રીતે આપનો સહયોગ મળતો રહે એવી અમારી અભ્યર્થના છે. અને આપને કંઈ પૂછવું હોય તો પૂછો પણ. એમાં તમામ સમાજના લોકોને આમંત્રણ આપવામાં આવે છે અને રોજ દૈનિક અલગ અલગ સેગમેન્ટના ફેટર્નિટીના લોકો આવે એવો અમારો અઠાગ્રહ રહે છે અને લોકો નિસ્વાર્થપણે આવે છે એ માટે એમનો પણ અમે આભાર માનીએ છીએ. વિશેષમાં આ આ મહોત્સવ નિર્વિઘ્ન પતે એવા દાદાના આશીર્વાદ રહે અને આપ સર્વનો સહયોગ અવિરત અમને મળ્યો છે, કેમ કે આપના માધ્યમથી મારે કહેવું ના પડે અત્યારે કે માત્ર ghandhinagar નહીં પણ આ ghandhinagarનો ગણેશોત્સવ સમૂચા ગુજરાતમાં જો કદાચ અંકિત થયો હોય તો એમાં આપ સૌનો મોટો સિંહ ફાળો છે, એ માટે હું આપનો પણ આભાર માનું છું. મને ખ્યાલ છે એક વાગ્યાનો એક મોટો કાર્યક્રમ છે, આપે બધાએ જવાનું છે, એની ઉતાવળ હોય તે છતાં પણ આને પ્રાયોરિટી આપીને આપ જે કોઈ મિત્રો અહીંયા આવ્યા છો એમનો પણ હું આભાર માનું છું.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।